ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને એના ભાગ સ્વરૂપ આજે રાજકોટ જિલ્લામાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા નિયુક્ત જે નિરીક્ષક છે હરીશ મીનાજી, જે રાજસ્થાનના ખૂબ સિનિયર અધિકારી ડીજીપી રહ્યા છે, રાજસ્થાનથી ધારાસભ્ય તરીકે પણ એમણે સેવાઓ આપી છે અને આજે સંસદ સભ્ય તરીકે પણ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે એવા હરીશ મીનાજી પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ સંગઠન સૃજન અભિયાન માટે જે મારી સાથે નિરીક્ષક મૂકવામાં આવ્યા છે એવા ખૂબ સિનિયર આગેવાન, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી ડૉક્ટર વારોતિયા સાહેબ, મારી સાથે બીજા નિયુક્ત નિરીક્ષક સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ પ્રમુખ માન્ય ધર્મેન્દ્રસિંહભાઈ, શહેનાજબેન, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ લલિતભાઈ, નિદાતભાઈ ને બધા જ પ્રેસ મીડિયાના મિત્રોનું સ્વાગત કરીએ છીએ. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા સમગ્ર દેશમાં દરેક જિલ્લાના સંગઠનની સમીક્ષા થાય, સંગઠનને વધારે મજબૂત બનાવી લોકોના પ્રશ્નોને લઈને સક્રિયતાથી આગળ કામગીરી માટે યોગ્ય લોકોની પસંદગી થાય એટલા માટે સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અને આપણા સૌના માટે ગૌરવની બાબત છે કે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા રાષ્ટ્રીય અધિવેશન આ ગાંધી સરદારની પાવન ભૂમિ પર અમદાવાદમાં સાબરમતી તટે યોજાયું અને આ અધિવેશનના માધ્યમથી ગુજરાતના લોકોની સુખાકારી માટે, ગુજરાતની પ્રગતિ માટે, ગુજરાતના લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા સંકલ્પ પણ રજૂ કરવામાં આવ્યો અને ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષ માટે તૈયારી પણ બતાવવામાં આવી. અને એટલા જ માટે આ સંગઠનને મજબૂત કરવાનું આખું જે અભિયાન છે એની આખા દેશમાં પહેલી શરૂઆત પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરવામાં આવી છે. અને એના ભાગ સ્વરૂપ આજે એઆઈસીસીના એક નિરીક્ષક અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના 4 નિરીક્ષક તરીકે અમે તમારી વચ્ચે અહીંયા રાજકોટ જિલ્લામાં આવ્યા છે.
આવનારા 3 દિવસ દરમિયાન જિલ્લાના તમામ મહત્વના રાજકીય આગેવાનો, પદાધિકારીઓ, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરીશું. દરેક તાલુકા મથકે જઈ એ તાલુકા કક્ષાએ પણ કાર્યકરો, પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે વિસ્તૃત ચર્ચા કરીશું. દરેકના અભિપ્રાય પણ મેળવીશું. આ જિલ્લાના જે સામાજિક સંગઠનો છે, બિન રાજકીય સંગઠનો છે, અનેક સામાજિક આગેવાનો પણ છે, એમની પાસેથી પણ કોંગ્રેસને મજબૂત કરવા માટે સંગઠનને વધારે વેગવંતુ કેવી રીતે બનાવી શકાય, કયા એવા લોકો છે કે જેને યોગ્ય જવાબદારી સોંપાય તો વધારે લોકોના પ્રશ્નોને વાચા મળે, કોંગ્રેસ વધારે લોકભોગ્ય બને, એ દિશામાં આવનારા 3 દિવસ એટલે કે આજે 26, 27 ને 28 તારીખ અમે બધા જ નિરીક્ષકો અહીંયા રાજકોટ જિલ્લામાં રોકાઈ અને લોકોની સાથે વ્યક્તિગત મુલાકાત કરીને અભિપ્રાય મેળવવાના છે. આખા સંગઠન સૃજન અભિયાનનો મુખ્ય હેતુ એ જ છે કે જે સક્રિય કાર્યકર્તાઓ છે, જેને સમાજ માટે, લોકો માટે કામ કરવું છે, એને આગળ આવવાની તક મળે, જેની જે એક્સપર્ટાઇઝ છે એ મુજબની એને જવાબદારી મળે. આખું કોંગ્રેસનું સંગઠન છે એની સમીક્ષા થાય, ક્યાંક નબળાઈઓ હોય, ક્યાંક કમીઓ હોય તો એને ઓળખીને એમાં સુધારો કેવી રીતે કરી શકાય, રાજકોટ જિલ્લાના લોકોના કયા કયા પ્રશ્નો છે, રાજકોટ જિલ્લાના કયા કયા મુદ્દાઓ પર આવનારા સમયમાં લોકોની સાથે મળીને સરકાર સામે રજૂઆતની વાત હોય કે આંદોલનની વાત હોય, એના કાર્યક્રમો નક્કી થઈ શકે. આ બધી જ પ્રક્રિયા માટે અભિપ્રાયો, સૂચનો અને ચર્ચા વિચારણા કરવા માટે 3 દિવસ અમે બધાની વચ્ચે છીએ. ખાસ કરીને આ સંગઠનની સમીક્ષા થવા જઈ રહી છે અને આવનારી
400થી વધારે લોકોને પકડી પાડવામાં આવ્યા. ગેરકાયદેસર રીતે જે રહેતા.
જે રીતે પહેલગામમાં ખૂબ જ નિંદનીય આતંકવાદી હુમલો થયો, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને આતંકવાદના ખાત્મા માટે સરકારની જે પ્રાથમિકતા હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક આમાં ઓછી હોય એવું આપણે બધાએ જોયું. આપણા દેશની બોર્ડરોમાંથી પાકિસ્તાનમાંથી આતંકવાદીઓ આવે, આપણું ઇન્ટેલિજન્સ ફેલ્યોર દેખાય, ત્યાં સામાન્ય પ્રવાસીઓ આવ્યા હોય તો એના સુરક્ષા માટેની વ્યવસ્થાઓ ના હોય અને જે પણ એના જે અસરગ્રસ્તો હતા એ લોકોએ આંખો દેખી જે વાત કરી છે, રજૂઆત કરી છે, કે ત્યાં આગળ જે રીતે જાહેરમાં આતંકવાદીઓ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, જે રીતે ત્યાં કોઈ સુરક્ષાની વ્યવસ્થાઓ નથી, ઇન્ટેલિજન્સ ફેલ્યોર હતી, એ બધી જ બાબતો ખૂબ ચિંતાદાયક છે. આજે આખા દેશમાંથી પાકિસ્તાન કે અન્ય દેશના જે લોકો ગેરકાયદેસર રહે છે એમને દેશની બહાર કરીશું એવું સરકાર દ્વારા કહેવામાં આવે છે. તો શું કામ આપણે આવો કોઈ મોટો બનાવ બને, લોકોના જીવ જાય એની રાહ જોઈએ છે? સરકારની પ્રાથમિક જવાબદારી છે. તમારી પાસે આઈબી છે, આટલું મોટું પોલીસ તંત્ર છે, ગૃહ વિભાગ છે. કોઈ પણ વ્યક્તિ દેશમાં ગેરકાયદેસર રીતે રહેતો હોય તો એને આઈડેન્ટિફાઈ કરી અને એની સામે કાર્યવાહી કરવાની પૂરી જવાબદારી સરકારની છે. ત્યારે એવા જે પણ લોકો ગેરકાયદેસર કૃત્ય કરવાવાળા, આતંકવાદને પ્રોત્સાહન આપવાવાળા આ દેશમાં ક્યાંય પણ હોય તો બધાને શોધે, એની જવાબદારી કે એની પર કાર્યવાહી કરે. અને સરકાર ખાલી બનાવો બને આવા લોકોના જીવ જાય એની રાહ જોયા વગર એની જે જવાબદારી છે, જે રાજધર્મ છે, બરોબર નિભાવે.